નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતના કતારગામ ખાતે પ્રમુખ વિદ્યાલય દ્વારા વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરાયું, જેમાં ટ્રસ્ટી સ્વર્ગવાસી સુરેશભાઈ ભોગીલાલ ઠક્કરના સ્મરણોને યાદ કરી લોકો ભાવુક થયા. કતારગામ ખાતે પ્રમુખ વિદ્યાલય શિક્ષણ ક્ષેત્રે નાનપણથી જ બાળકોમાં સંસ્કારોનું સિંચન કરે છે, ત્યારે અનેક વિવિધ પ્રવૃત્તિઓની સાથે નાના ભૂલકાઓને પ્લેટફોર્મ પણ પૂરું પાડી રહ્યા છે. કતારગામ ખાતે વિશાલા રેસ્ટોરન્ટ ખાતે પ્રમુખ વિદ્યાલય દ્વારા વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરાયું, જેમાં શાળાના ટ્રસ્ટી સ્વર્ગવાસી સુરેશભાઈ ભોગીલાલ ઠક્કરના વિચારોથી પ્રેરિત થઈ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા નાટકની ભવ્ય રજૂઆત કરાઈ. શાળાના આચાર્ય શ્રી તેજસભાઈ ઠક્કર દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરાયા. શાળા પરિવાર દ્વારા પણ ખૂબ સુંદર આયોજન કરી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જગાડવાનો પ્રયત્ન કરાયો. ખૂબ જ સરસ, સુંદર અને સરાહનીય આ કાર્યક્રમ રહ્યો. નાના ભૂલકાઓથી લઈને શિક્ષિકાઓ પણ પોતે બાળક બની ખૂબ સરસ રીતે ભવ્ય અને દિવ્ય રીતે કાર્યક્રમને સંપન્ન કરાયું.